શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રવિવારની વ્રત કથા રાંદલ માતાની સાંભળીશું. ગુજરાતીઓના શુભ પ્રસંગોમાં રાંદલ તેડવાની વિધિ પૂજન ધામધૂમથી ઉજવાય છે. લગ્ન, સંતાનોના જન્મ સમયે, જનોઈ વગેરે પ્રસંગે રાંદલ તેડવાનો પ્રસંગ જરૂર ઉજવાય છે. સવારે બ્રાહ્મણ દ્વારા માતાની શણગારેલી માંડવીનું પૂજન કરાય છે. પછી જેટલા રાંદલના લોટા તેડાયા હોય તે પ્રમાણે ગોળણીને પ્રથમ ખીર રોટલીનો પ્રસાદ આપી મિષ્ટાન સાથેનું ભોજન આપવામાં આવે છે. સાંજના સમયે ગરબા, ભજન ગવાય અને માતાનો ઘોડો રમાડાય છે. તો ચાલો આજે જાણીએ મા રાંદલની સંપૂર્ણ કથા. રાંદલ માતાજી ભગવાન વિશ્વકર્માના પુત્રી, સૂર્યનારાયણ ભગવાનના પત્ની અને યમ તથા યમુનાના માતા છે. શનિ અને તાપી તે રાંદલ માતાની છાયાના સંતાનો છે. માતાજીના રૂપ ગુણમાં તેજથી પ્રભાવિત થઈ સૂર્યદેવ રાંદલ સાથે લગ્ન કરવાની ઈચ્છા જાહેર કરે છે. સૂર્યની માતા અદિતિ સૂર્યને પોતાની ઈચ્છા, હઠ ત્યાગી દેવાનું કહી વચન આપે છે કે સૂર્યની બરોબરી કરી શકે તેવી કોઈપણ દેવકન્યા સાથે તેના લગ્ન કરી દેવાશે. સૂર્ય પોતાની હઠ પર અચળ રહે છે. અદિતિ રાંદલની માતા પાસે લગ્નનો પ્રસ્તાવ લઈ જાય છે. ત્યારે અદિતિ રાંદલનો હાથ પોતાના પુત્ર આદિત્ય માટે માંગ્યો. અદિતિજીની વાત સાંભળી કાંચના કહે, આપના પુત્રની દિનચર્યા રાત દિવસ ચાલે છે, તેથી ન જાણે ક્યાં સુધી મારી પુત્રી ભૂખ્યા રહેવું પડે, માટે મારી ઈચ્છા નથી તેવી. એક વખત સૂર્યનારાયણે વનમાં એવો તાપ મૂક્યો કે પશુ, પક્ષી, મનુષ્ય સૌ કોઈ અકળાઈ ઉઠ્યા. એવામાં વાવાઝોડું આવ્યું, પવન જોરથી ફૂંકાવા લાગ્યો અને રાનીના ઘરનું છાપરું ઉડી ગયું અને એક નળિયું બરાબર કલેડા ઉપર પડ્યું, આથી કલેડું ફૂટી ગયું. રાનીએ રન્નાદેને સૂર્યદેવના ઘરે કલેડું લેવા મોકલ્યા. કલેડું માંગ્યું ત્યારે સૂર્યની માતાએ કહ્યું, દીકરી, કલેડું તને આપું, પણ એ પહેલાં તારી માતાને પૂછી આવું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. ત્યારે રન્નાદે માતાને પૂછવા ગયા. રાનીએ કહ્યું, સાચવીને લાવજે, એટલામાં શાનું ભાગી જવાનું. ત્યારબાદ રન્નાદે સૂર્યની મા પાસેથી કલેડું લઈ આવી અને રોટલા ઘડવા બેઠી. રોટલા ઘડી રહ્યા પછી રન્નાદે કલેડું પાછું આપવા સૂર્યના ઘર તરફ ગઈ. થોડે દૂર સુધી જ ગઈ ત્યાં રસ્તામાં તેને બે સાંઢિયા લડતા જોયા. રન્નાદે કંઈ નક્કી કરે એ પહેલાં જ અચાનક અડફેટમાં આવી હાથમાં રહેલું કલેડું ફૂટી ગયું. શરત પ્રમાણે રન્નાદે માતા રાંદલના વિવાહ સૂર્યદેવ સાથે થઈ ગયા.
વિવાહ બાદ સૂર્યનારાયણ ભગવાનના દિવ્ય તેજ સામે રાંદલ માતાજીથી તેમની તરફ દ્રષ્ટિ પણ થઈ શકતી ન હતી. પોતાના જ પતિ સામે દ્રષ્ટિ ન કરી શકવાની અસમર્થતાથી દુઃખી થઈ મા રાંદલે પોતાનામાંથી એક બીજ સ્વરૂપ છાયા ઉત્પન્ન કરી પોતાના પિતાને ત્યાં ચાલ્યા ગયા. પિતા વિશ્વકર્માએ રાંદલ માતાજીને સમજાવીને ઘરે પાછા ફરવાનું કહ્યું, કારણ કે દીકરી તો સાસરે જ શોભે. આ બાબતથી તિરસ્કારની લાગણી અનુભવી માતાજીએ ઘોડી સ્વરૂપ લઈ પૃથ્વી પર એક પગે ઊભા રહી તપ કરવા માંડ્યું. આ તરફ ભગવાન સૂર્ય અને છાયા કે જેને ભગવાન સૂર્ય રાંદલ માતાજીનું અસલ સ્વરૂપ જ ગણે છે, જેના બે સંતાનો થયા શનિ અને તાપી. એકવાર યમ અને શનિ વચ્ચે મતભેદ થતાં ઝઘડો થયો. જેની વાત શનિની મા છાયાને કાને નાખે છે. છાયા પોતાના પુત્ર યમને ઠપકો આપે છે. જેથી યમ ક્રોધે ભરાઈ મા છાયાને મારવા દોડે છે. છાયા યમના આવા વર્તનથી કોપમાન થઈ એવો શ્રાપ આપી બેસે છે કે જેવો તું પૃથ્વી પર પગ મૂકીશ કે તરત જ તારું મૃત્યુ થશે. પોતાનો ઘટનાક્રમ પૂર્ણ કરીને સાંજે પરત ફરેલા સૂર્યનારાયણની નજર પુત્ર યમના ગમગીન ચહેરા પર પડતા જ પરિસ્થિતિની જાણ થાય છે. સૂર્યનારાયણ એવા તારણ પર આવે છે કે માતા પુત્રને શ્રાપ આપે નહીં અને શ્રાપ આપે તો લાગે નહીં. છાયા પર કોપાયમાન થઈને જો સાચું ન કહે તો તાપથી ભસ્મ કરી દેવાનું કહી ભગવાન સૂર્યનારાયણ બધી વાતોનો પાર પામી જાય છે. છાયા સૂર્યની દેવી રાંદલના પૃથ્વી પરના ઘોડી સ્વરૂપે થઈ રહેલા તપ વિશે પણ કહે છે. દેવી રાંદલના તપ ભંગ કરવા માટે સૂર્યનારાયણ ઘોડાનું સ્વરૂપ લઈ ઘોડો ખૂંદતા ખૂંદતા પૃથ્વી પર જાય છે અને મા રાંદલનું તપ ભંગ અને મા રાંદલનું તપ ભંગ કરે છે. અશ્વ અને અશ્વિનીના નસકોરામાંથી અશ્વિની કુમારીનું સર્જન થાય છે. સૂર્યનારાયણ દેવી રાંદલની વિનંતીથી પૃથ્વીને પોતાના સોળે કળની તેજમાંથી એક કળા ઓછી કરી પૃથ્વીને તાપથી બચાવવાનું વચન આપે છે. આમ રાંદલ માતાજીની કૃપાથી પૃથ્વી તાપમાંથી બચી જવા પામે છે. તે ભૂમિ સૂર્ય ભગવાને વસાવેલું નગર ત્યારનું સૂરજ અને આજનું સુરત તે આ દિવ્ય તપોભૂમિ. ત્યાં અશ્વિની કુમાર માર્ગ પર અશ્વિની કુમારોના સર્જનને તપથી પ્રસન્ન થઈ સૂર્ય સૂર્યદેવ વરદાન આપે છે કે તમામ શુભ કાર્યો જેવા કે લગ્ન, વાસ્તુ, પુત્ર જન્મ, શ્રીમંત વગેરે જેવા શુભ કાર્યોમાં મા રાંદલનું સ્થાપન લોટા તેડવા કરનારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થશે. દેવી રાંદલ છાયાની હંમેશા બે લોટા તેડાશે, એક અસલ સ્વરૂપે અને બીજું છાયા સ્વરૂપે. ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણે રાંદલ માતાજીને આજ્ઞા કરી કે તેઓ મૃત્યુલોક પૃથ્વી પર જઈને લોકોના દુઃખ દૂર કરે અને તેમના સત્ય અને ધર્મનો માર્ગ બતાવે. બોલો રાંદલ માતાની જય, બોલો સૂર્યદેવની જય.